સમાજકારણ અને રાજકારણ આ બંનેની દિશા અલગ છે, પણ જેવું નામ અને જેવું કામ સમાજકારણની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયાનું હતું એવું જ નામ અને એવું જ કામ અત્યારે jayesh radadiya, કે જે હાલના ધારાસભ્ય છે અને વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે, તેમનું છે. આ વાત અમે કેમ કરી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. banaskantha જિલ્લાના palnpur ની અંદર લેઉવા પટેલ સમાજનો સમૂહ લગ્ન હતો અને સમૂહ લગ્નની અંદર jayesh radadiya પણ ગયા હતા અને આજ jayesh radadiya છે તેમણે સમૂહ લગ્નની અંદર જઈ અને પાટીદાર સમાજના જે દીકરીઓ છે એમને અને પાટીદાર સમાજના દીકરાઓને પણ ટકોર કરી છે. સાથે સાથે દરેક સમાજની દીકરીઓને પણ કહ્યું છે કે આપણે આપણા બાપ દાદાની જે પાઘડી છે એમને સાચવીને રાખવાની છે, કારણ કે લોકો આવે છે, ઘણા બધા લોકો એવા પણ હોય છે કે જે ઉછાળીને જતા રહે છે. આપણને ભણવા આગળ મોકલે છે, ભણવાનો બધાને અધિકાર છે, સારું શિક્ષણ પણ બધાને મળવું જોઈએ, પરંતુ સારા શિક્ષણની સાથે સાથે આપણે બાપ દાદાની ઇજ્જત પણ સાચવીને રાખવાની છે. અને આ સાથે સાથે જ્યારે રાજકારણથી દૂર સમાજના સમૂહ લગ્નમાં એમણે દીકરીઓની સાથે દીકરાઓને પણ ટકોર કરી છે અને એવું પણ કહી દીધું છે કે આપણે આપણા બાપ દાદાની જમીનમાં જો વધારો એક કે બે વીઘાનો નથી કરી શકતા તો આપણે એમને ઓછો પણ ન કરીએ. આપણને ખબર છે કે જે દીકરાઓના નામે જો જમીન ચડાવી દેવામાં આવે છે તો ઘણા બધા દીકરાઓ એવું કરે છે કે જમીન વેચી નાખે છે અને પછી શહેરમાં રહેવા માટે જતા રહે છે. એટલે બાપ દાદાએ જે વર્ષોથી મહેનત કરી છે એ જ વર્ષો જે એમણે જમીન સાચવવામાં લગાવ્યા છે સમય, એ બધો જ એમનેમ પાણીમાં જતો રહે છે. એટલે એ તમામ પાટીદાર સમાજના દીકરાઓને પણ કહેવામાં આવ્યું છે, આ ટકોર ફક્ત અહીંયા પાટીદાર સમાજના દીકરા કે દીકરીઓને લાગુ નથી પડતી, આ ટકોર દરેક સમાજના દીકરા અને દીકરીઓને લાગુ પડે છે, કારણ કે ઇજ્જત મા બાપની, બાપ દાદાની સૌથી વધારે પરિવારમાં હોય છે અને એ જ સાચવવાની જવાબદારી એક દીકરીની, એક દીકરાની હોય છે. સૌથી પહેલા તો આ ટકોર સાંભળવી છે કે જ્યારે એમણે banaskantha જિલ્લાના palnpur ની અંદર જે લેઉવા પટેલ સમાજના સમૂહ લગ્નમાં વાત કરી છે અને યુવક યુવતીઓને જે સલાહ આપી છે, ખરેખર બધા જ સમાજે સાંભળવા જેવી છે. ફક્ત અહીંયા પાટીદાર સમાજની વાત નથી, અહીંયા દરેક સમાજની વાત આવે છે.
સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરશું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું. અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે અહીંયા જઈ રહ્યા છો, લેવા પાટીદાર સમાજને અભિનંદન છે. અને બીજી એથી પણ વિશેષ મહત્વની વાત, હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર, palnpur ની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે, એ પણ આપણા માટે જરૂરી છે.
કામ એવી રીતે સમાજની અંદર કરો વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે. અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા જ્યાં અહીંયા પાઘડી પહેરતા હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણું આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી છે. અત્યારનો સમય એવો સમય ચાલુ છે, દીકરીઓને એટલું જ વિચારવું છે કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે, લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી ન પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે. ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય, એનો પરિવાર હોય, કુટુંબ હોય, સગાવાલા આવતો હોય, ઘરનો વડીલ એનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કોઈ દી એનો બાપ ખરાબ ન વિચારે. બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે. આજની જનરેશનમાં ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એ ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એમ. કારણ કે સમય હવે એવો આવશે જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીનું છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી આ સાચવવાની જવાબદારી આપણી છે. અને કીધું ને એટલા માટે સોળગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે. હું રસ્તામાં આવતો તો આપણી છાત્રાલય પણ સવારમાં ગયો હતો, જ્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ પંદર વીસ મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો. મને રમેશભાઈ ત્યાં વાત કરી કે સોળ દિવસની અંદર સમાજ માટે બાર કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પટેલ સમાજે ઊભું કરી શકાય. વિનંતી છે કે તમારા બાપે નિર્ણય લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે. એ તમારો બાપ તમારા પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે. અને આ જ્યારે એક એક લેવા પટેલ સમાજની દીકરીઓને અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી જાય ને ત્યારે gujarat જે દિશામાં આગળ રહી ગયું છે ને એથી આપણે અનેક ગણોને આગળ લઈ જઈશું. મારી વિનંતી છે, વિશેષ સમય નથી લેવો, પણ આજે આ આંગણે આવીને આજે આનંદ થયો છે કે કીધું કે રાજકીય તો અનેક જગ્યાએ કાર્યક્રમમાં ગયા છે, પણ palnpur ગઢને આંગણે આજે આ લેવા પટેલ સમાજને જોઈને એક આનંદ થયો. કીધું કે
jayesh radadiyaએ તમામ દીકરીઓને કહી દીધું છે, પટેલ સમાજ સહિત તમામ સમાજની દીકરીઓને કહી દીધું છે કે પિતાની પાઘડીની ઇજ્જત તમારે સાચવવાની છે. દીકરીનો બાપ દીકરી માટે હંમેશા સારું જ વિચારે છે અને દીકરાઓને પણ કહી દીધું છે કે જ્યારે જ્યારે તમને બધી જ વસ્તુ મળે છે તો એ સંભાળવાની જવાબદારી પણ તમારી છે. અને આ સાથે જ એવું કહ્યું છે કે સમાજમાં દીકરીઓએ અભ્યાસ ક્ષેત્રે આગળ વધવાની સાથે સાથે પરિવારની ઇજ્જત પણ જાળવવાની છે. એટલે હવે આ ટકોર છે કે પછી તમામ સમાજને એક અપીલ છે, એ તમામ લોકોએ અહીંયા સમજવા જેવી બાબત છે કે આ આપણા બધા માટે છે, કારણ કે અત્યારે એકવીસમી સદી ચાલી રહી છે, ડિજિટલ યુગ ચાલી રહ્યો છે અને આ જ યુગની અંદર જો આ સમાજને જે ટકોર કરવામાં આવી છે એમાંથી એક કે બે પરિવાર પણ પોતાના ઘરમાં કે પોતાના દીકરા દીકરી છે એ જ્યારે પોતાના મનમાં વિચારશે અને વિચાર કરશે કે ખરેખર આ વાત સમજવા જેવી છે, તો આ વાત પણ સાર્થક ગણાશે. કારણ કે મા બાપને એમના દીકરા કે દીકરીથી વધારે બીજું કંઈ જ નથી હોતું. મા બાપ છે એ આખું વર્ષ, આખી જિંદગી છે એ પોતાના દીકરા અને દીકરી માટે જીવવા માટે પાછળ ખર્ચી નાખે છે કે મારા દીકરા કે દીકરીના લગ્ન થશે ત્યારે અમે એમને આ લઈને આપીશું, આ કરીશું. એટલે કે મા બાપ છે એ પોતાના દીકરા અને દીકરી માટે રાત દિવસ મહેનત કરે છે કે એમને નાની એવી વસ્તુની પણ કમી ના રહે. પરંતુ જ્યારે સમય આવે છે દીકરા કે દીકરીનો એની મા બાપની ઇજ્જત સાચવવાનું, ત્યારે ઘણા બધા દીકરા કે દીકરી એવા પણ જોયા છે કે જે એમના મા બાપની ઇજ્જત સાચવી નથી શકતા. એટલે અહીંયા સીધી જ ટકોર કરવામાં આવી છે. આશા એ જ રાખીએ કે સમાજના દરેક અને દીકરા કે દીકરી જે jayesh radadiyaએ ટકોર કરી છે તેમનું અનુસરણ કરે અને ક્યાંક સાર્થક કરીને પણ બતાવે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને jayesh radadiyaએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.